ગુજરાતમાં ખોરાકને ભેળસેળને લઈને રાજ્ય સરકારે આકરા તેવર અપનાવ્યા છે અને આવનારા સમયમાં તેના કાયદામાં સુધારો કરવામાં આવશે અને જે મહત્તમ સજાની જોગવાઈ હતી તેમાં લઘુત્તમનું કોઈ પ્રાવધાન નહોતું, તે લઘુત્તમનું પ્રાવધાન પણ હવે કરવામાં આવશે અને લાખો રૂપિયાના દંડની પણ જોગવાઈ કરવામાં આવશે. આ મામલે સુરત અને અમદાવાદમાં જે વધારે કેસ થયા છે તે મામલાને લઈને રાજ્ય સરકારના પ્રવક્તા rushikesh patel છે તેમની પ્રતિક્રિયા સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં એક લાંબા સમયથી ખોરાકમાં ભેળસેળના કિસ્સા સમયાંતરે સામે આવી રહ્યા છે. ચાહે દૂધ હોય, ચાહે ઘી હોય, ચાહે પનીર હોય, આવા અનેક પ્રકારના જે પ્રશ્નો છે આ પ્રશ્નોને લઈને સતત અવાજો ઉઠી રહ્યા છે. અને હવે આ મામલે રાજ્ય સરકારે આકરા તેવર અપનાવતા કહ્યું છે કે ખોરાકમાં ભેળસેળ છે તો કોઈ હિસાબે હવે ચલાવી લેવામાં નહીં આવે અને શેરીઓમાં અને મહોલ્લામાં પણ જે નાના પાયા લારીઓ છે તેમાં ખોરાક વેચાતો હોય છે અને તેમાં જો કોઈ પણ પ્રકારની ભેળસેળ સામે આવશે તો તેના સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. અને જે કાયદો છે આ કાયદામાં સુધારો કરવા રાજ્ય સરકાર જઈ રહી છે અને રાજ્યના લોકો પાસેથી તેમણે 30 દિવસમાં તેમના સૂચનો પણ માંગ્યા છે અને અત્યાર સુધી જે 5 લાખ રૂપિયા દંડની જોગવાઈ હતી તે 20 લાખ રૂપિયા રાજ્ય સરકાર કરવા જઈ રહી છે. સાથે જે મહત્તમ સજાની જોગવાઈ હતી તેમાં લઘુત્તમ સજાનું કોઈ પણ પ્રકારનું પ્રાવધાન નહોતું, તેમાં પણ હવે આ લઘુત્તમ સજાનું પ્રાવધાન કરવામાં આવશે અને કાયદામાં સુધારો પણ થશે. અને આ મામલે રાજ્ય સરકારના પ્રવક્તા rushikesh patel તેમની પ્રતિક્રિયા સામે આવી છે.
जो खाने पीने की ये चीज़ें लारी गल्ले पे मिलती है या कहीं पर प्रोडक्शन होता है, तो वहाँ पर हमने मैक्सिमम सजा की जोगवाई थी, लेकिन मिनिमम का कोई प्रावधान नहीं था, तो मिनिमम का भी प्रावधान किया है। और साथ में सूरत और अहमदाबाद जहाँ पर सबसे ज़्यादा केसेस है, वहाँ पर दूसरे दो एडजुडिकेटिंग ऑफिसर हमने रखे हैं कि इस वजह से अच्छे से अच्छे तरीके से ये केसों का निकाल भी हो सके और साथ में अच्छे खुराक व्यवस्था देने के लिए ये सजा की जो प्रावधान है उसमें लोगों के सूचन मंगवाए हैं और लोगों के सूचन किस तरह से आते हैं, अभी तो हमने एक विचार रखा है, उसमें लोगों के हम सभी उनके राय लेंगे और राय के बाद उसको अच्छे से अमल कैसे कर सके इसका लिए अब आरोग्य विभाग, हेल्थ विभाग प्रयत्न करेगा।
આમ રાજ્યમાં જે પ્રકારે ભેળસેળના કિસ્સા સતત સામે આવી રહ્યા હતા, સુરત અને અમદાવાદમાં આ કેસો વધારે થઈ રહ્યા હતા, પરંતુ તેનું નિરાકરણ ઝડપી નહોતું આવતું. તે કારણસર રાજ્ય સરકારે બે એવા વ્યક્તિઓ છે તેમની પણ નિમણૂક કરી છે અને કેસો ઝડપી ચાલશે તેવો વિશ્વાસ પણ આ રાજ્ય સરકારના પ્રવક્તા rushikesh પટેલે વ્યક્ત કર્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.